મારી <laughs> નથી <laughs> એ ફેલી દાવ ક્યાં થી ઠેકાણે વઈ મંગુ ને ભઈણી જોઈ કા આમ રાખી દઈ દે હવે एवડીક ના હાલે અમરવાપા एवડી કોરો ડબ્બામાં ભૂલીયો ને ડબ્બામાં ડબરો આવો ડબરો જમાયો ડબરો લાવ કે આમ તો આવું સુક કરી આ તો નામ નામ કરીએ તો મંગુ આવી જાય એવા હોય એ ઓર દર્દ થાશે હે આમરા